તો આજે અને આવતીકાલે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. તો નવસારી, વલસાડ, દમણમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ પડશે. તો આજે ઉત્તર ગુજરાતમાં પણ પડી શકે છે ભારે વરસાદ. સાબરકાંઠા છે, બનાસકાંઠામાં પણ ભારે વરસાદ પડી શકે છે. તો કાલે પણ બનાસકાંઠા અને સાબરકાંઠામાં વરસાદી માહોલ રહેશે. નવસારી એટલે કે દક્ષિણમાં પણ ભારે વરસાદની શક્યતાઓ આવતીકાલે વ્યક્ત કરવામાં આવી છે. દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. માછીમારોને દરિયા કિનારેથી દૂર રહેવાની સૂચનાઓ આપવામાં આવી છે. દરિયો ન ખેડવા માટે હવામાનની સૂચના. પવનની ગતિ પંચાવનથી સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી છે. આજથી ચૌદમી ઓગસ્ટ સુધીમાં સારા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા. તો પંદર ઓગસ્ટથી ગુજરાતમાં ફરીથી સારા વરસાદની શક્યતાઓ છે. બંગાળ ઉપસાગરની સિસ્ટમ વધુ સક્રિય થશે અને તેના કારણે વરસાદી માહોલ રહેશે. એટમોસ્ફેરિક વેવ મજબૂત થતા આ સિસ્ટમ સક્રિય થશે. દેશના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. ભારે વરસાદને લીધે પૂરની સ્થિતિની પણ સંભાવના છે.
એટલે આગામી ચોવીસ ચોવીસ કલાકમાં રાજ્યના ભાગોમાં વરસાદી ઝાપટા વધી શકે છે. આ ઉપરાંત તારીખ આઠથી ચૌદમાં રાજ્યના ઘણા ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, સાબરકાંઠા અને લગભગ કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ ચોવીસ સુધીમાં દેશ સહિત રાજ્યના કેટલાક ભાગમાં પૂરની સ્થિતિ પણ સંભવી શકે. તારીખ પંદરમી ઓગસ્ટથી એટમોસ્ફિયરિક વેવ સાનુકૂળ બનતા બંગાળના ઉપસાગરમાં સિસ્ટમો સક્રિય થશે, જેના કારણે લગભગ ગુજરાતના ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા છે. અલબત્ત કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ગુજરાતના અન્ય ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. વરસાદ ગયો નથી અને ઓગસ્ટના ઓગસ્ટમાં ઘણા ભાગોમાં વરસાદ થશે. અલબત્ત કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થતાં કેટલીક નદીઓમાં પૂર પણ આવી શકવાની શક્યતા રહેશે.
તો રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ જોઈશું અન્ય સમાચારો.